નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભારત પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ વાતાવરણ વચ્ચે ભારતીય સૈન્ય દ્વારા શરૂ કરાયેલા ઓપરેશન સિંદૂર હાથ ધરાયું છે. ત્યારે સોશિયલ મીડિયામાં રાષ્ટ્રીય વિરોધ, નકારાત્મક અને સૈન્યનું મનોબળ તોડનારી પોસ્ટ કરનાર 14 વ્યક્તિઓ સામે ગુજરાત પોલીસ ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવ પરિસ્થિતિ સર્જાઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે ગુજરાત પોલીસ ઇન્ટેલિજન્સ શાખા અને સોશિયલ મીડિયા મોનિટરિંગ યુનિટ દ્વારા બાર નજર રાખવામાં આવી રહી છે. સોશિયલ મીડિયા પર રાષ્ટ્રીય વિરોધ, નકારાત્મક અને સૈન્યનું મનોબળ તોડનારી ખોટી માહિતી, સૈન્યની સુરક્ષાને જોખમમાં મૂકનારી પોસ્ટ કરવામાં આવે તો આવા તત્વો સામે તીવ્ર કડક કાર્યવાહી કરવા પોલીસનો આદેશ અપાયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો 14 વ્યક્તિઓ સામે ગુજરાત પોલીસે ગુનો નોંધી કડક કાર્યવાહી હાથ ધરી છે. સોશિયલ મીડિયા પર નજર રાખવામાં આવી રહી છે. ત્યારે 14 વ્યક્તિઓ દેશ વિરોધ, લોકોમાં ભેમસૈન્ય ફેલાય અને સૈન્યનું મનોબળ તોડે તેવા લખાણો પોસ્ટ કર્યા હોવાનું ધ્યાનમાં આવ્યું હતું અને આ બધા વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડા જિલ્લામાં 2, ભુજમાં 2 ઉપરાંત જામનગર, જુનાગઢ, વાપી, બનાસકાંઠા, આણંદ, અમદાવાદ, સુરત શહેર, વડોદરા, પાટણ અને ગોધરા જિલ્લામાં એક એક મળી કુલ 14 પોલીસ ફરિયાદ દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.